જય દ્વારકાધીશ મિત્ર, કેમ છો બધા? મજા મજામાં છે. આપણા લોક જોતા એ બધે મજા મજામાં જ હોય. મિત્રો, પહેલો વરસાદ થઈ ગયો છે મસ્તીનો. અને કાલ સવાર તમને ચાલુ હતો વરસાદ, અત્યારે હજી ચાલુ છે વરસાદ. હું અત્યારે મેરી ઉપર ચડ્યો ખાઈ પીને. અત્યારે જેવું લાગે વરસાદ આવે એવું છે. મિત્રો, અમારે ત્યાં હાની આવી ગઈ ને એવું લાગે છે. વાવ તો થોડીક અડધી ભરાણી છે, અહીંયા વાવ ભરાણી છે એવું લાગે છે. આમાં 10 વર્ષે અહીંયા પાણી ભરાઈ ગઈ. હજી અહીંયા તો પાણી ઓછું જાય છે મિત્ર, અહીંયા ફૂલ પાણી જતું હોય. અત્યારે મેરી ઉપર અમે ખાઈ પીને ચડી ગયો મેરી ઉપર. મેં જવા દે, કેવું વ્યૂ છે અત્યારનો. અત્યારનો વ્યૂ મસ્તીનો આવે છે મિત્ર. આ બધાને ખેતર હજી વાવણા નથી અમારે, એ 5-6 દિવસ પછી વાવણા થાય મિત્રો. મિત્રો, હજી વરસાદ ઝીણો ઝીણો ચાલુ જ છે હજી. હું છત્તા લઈને મેર ઉપર ઊભો, હજી ઝીણો ઝીણો વરસાદ આવે તે. આ બાજુ તો અડધા અહીંયા હજી વાવણા કરી દીધા છે મિત્રો. જે આ બાજુ છે ને બધે વાવણા કરી દીધા, અડધા અહીંયા, અડધા હજી બાકી છે. આમાં કાકાના પરામાં સામે ફૂલ પાણી ભરાઈ ગયું છે મિત્રો. જ્યાં પાણી આમ સામે જ બધાને પરામાં પાણી ભરાઈ ગયું, અમારે ચાહમાં પાણી ભરાઈ ગયું. અત્યારે ખાઈ પીને મેર ઉપર આવી ગયો હું. ટાઈમ નથી જતો, લાઇટ તો છે અત્યારે ફોનમાં ફૂલ ચાર્જિંગ કરી દીધું નાખ્યું 100%.
अच्छा, ठीक है, ठीक है, ठीक है, समझ गया।
આખો દી કેવો વરસાદ આવે, અત્યારે થોડો થોડો ચાલુ છે. જે આ બાજુ મિત્રો હજી આદર થયો છે અને આ બાજુ મેઘ ગાજે છે હજી. મિત્રો, હવે વરસાદ છે ને પાછો ચાલુ વધી ગયો છે. હું તઈ તને હજી મેર ઉપર ઊભો હોઉં. વરસાદ વધી ગયો છે થોડો થોડો, છાંટા વધતા ગયા છે. આ બાજુ આદર થઈ ગયો છે, આ બાજુ આદર થઈ ગયો છે, ફરતી કોમ આદર થઈ ગયો છે. હવે છતરી ઉડી ગયા એવો પવન હવે નીકળ્યો છે. હું અત્યારે મેર ઉપર કઈ તને બેઠો હતો, ગેમ રમતો હતો. હવે પાછો નીચે જવું છે. હવે વરસાદ ચાલુ થઈ ગયો, હવે નીચે જઈએ. હવે આ બાજુ મિત્ર અહીંયા આદર થઈ ગયો છે, ફરતીકમાં આદર થઈ ગયો છે, ફરતીકમાં આદર થઈ ગયો છે. મિત્રો, આ ચામાં જો પાણી ભરાઈ ગયા છે પાછો, ઓછી ફૂલ મેં આવેલો છે ને તે.
આપણી બદામ છે. અત્યારે વરસાદ રહી ગયો છે. મિત્રો, અહીંયા ભરાણું હતું પાણી, હવે પાછું છે ને પાણી ભરાઈ ગયું અહીંયા ફૂલ. મેં આવ્યો નથી. આ બધામાં કાકાના ખેતરમાં પાણી ભરાઈ ગયું. અહીંયાથી તો આમ હેઠા લાગી પાણી ભરતું હોય. મિત્રો, આ બધા વરસાદ હબાવ નતો, પાણી ભરાઈ ગયું. નીચે હતો. વરસાદ થોડોક ઓછો ધીરો પડ્યો ને પછી મેર ઉપર આવ્યો. અત્યારે બધેમાં પાણી પાણી થઈ ગયું છે. માર્ગમાં નીકળાય નહીં, ગોઠણ ગોઠણ પાણી ભરાઈ ગયું છે. અહીંથી પાણી હબાવનું જાય છે. આ બધે ખેતરમાં, સામે ખેતરમાં બધે પાણી ભરાઈ ગયું છે. એટલે બધે ખેતર ફૂલ થઈ ગયા પાણીના. એકદમ વરસાદ આવી ગયો છે. વરસાદ બંધ રહી ગયો ને તો એ સારું હવે, કારણ કે રખડવા જઈ શકે, આખો દી ઘરે હક ના થાય, કંટાળો આવે. થોડોક ઓછો પડી ગયો. હવે હું મેરી ઉપર આવ્યો હું. તમારે કેવો વરસાદ છે તમારા ગામમાં? અમારે અહીંયા ફૂલ છે ભાટિયામાં વરસાદ. બધાય ખેતરમાં પાણી ભરાઈ ગયું છે. બધાય ખેતરમાં પાણી ભરાઈ ગયું છે. માર્ગમાં ખાસ પાણી ભરાઈ ગયું. એટલે માર્ગમાં અત્યારે નીકળે નહીં, ગોઠણ ગોઠણ પાણી ભરાઈ ગયું. માએ પાણી ભરાઈ ગયું હબાવનું. તમારા ગામ સાથે કોમેન્ટ કરી દીજો તો મિત્રો. મિત્રો, આ માર્ગમાં જો પાણી ભરાઈ ગયું છે. અહીંથી હબાવનું પાણી જાય છે. આપણે અહીંયા જાય કેટલું પાણી જાય. હબાવનું મિત્રો પાણી જાય જો અહીંયાથી. ફોન હરખો પકડવાનો, પાણી કઈ પડી ગયા નહીં, વસ્તુ મારી ગઈ ફોન. આ પાણીમાં આપણે જાય છે. હરખી ફોન પકડ ને, ફોન કઈ ગોતું મારી ગયા ને, ધ્યાન રાખવું પડે. અહીંયાથી પાણી ચાલુ છે, અહીંયાથી આવે, આ ખેતરથી આમ ક્યાંથી પાણી આવે છે.
હા, પાછા આપણે ઘરે વહી ગયા. હું પ્લોટે આવ્યો, હું ફોનમાં ચાર્જિંગ નહોતું ને એટલે પ્લોટે અહીંયા બોર્ડ છે, બોર્ડમાં ચાર્જિંગ લઈ દઉં. 22% રહ્યું, આપણે ખાઈ પીને પ્લોટે મેં કીધું જાય. અત્યારે સેન્ટિંગનો માલ તો થોડોક જ અહીંયા પડ્યો છે, બીજું બધું સ્લેબ લગાડેલ પડી. અહીંયા ચોખા રાખી અંદર, અહીંયા સામે ટેકા પડ્યા. આપણા પાટિયા, આ પટ્ટી, આ આપણો બોલેરો, ઓલી બાજુ રિક્ષા પડી.
अच्छा, ठीक है, ठीक है, ठीक है, समझ गया।
આપણે લાફા લુફીને બધું પડ્યું. ફોનમાં ચાર્જ નથી, મેં પ્લોટે જાય, પ્લોટે મેં દે, ફોનમાં ચાર્જિંગ નથી તે. ચોખા થોડાક જ આવે, ચુમાહું જાહે જાહે ને પછી બધી સ્લેબ લગાડવાની છે મિત્રો. ફૂલ વરસાદ હતો ને વરસાદને ભોગ પડી, એમાં જો પાણી સુકાઈ ગયો, થોડું થોડું પાણી, વરસાદ એ બંધ રહી ગયો. થોડું ખોલે આમાં મારે ખાલી પાણી પડ્યું જાય, 10-15 દી પાણી પડ્યું. બપોર હબાવનો વરસાદ હતો ને એ પગ પડી ગઈ હેઠી, વાવ બુરાઈ ગયા આખી. અને ફ્રી ફાયર રમતા હતા. મારે ફોનમાં ચાર્જિંગ થઈ ગયું, હજી 100% ચાર્જિંગ છે. હું વરસાદ આવીને તો બેને ઘરે જાઉં, એનું ઘર ત્યાં બાજુમાં જ છે. મારે હવે ઘરે જવું હોય, એ મને જવા નથી દેતો ઘરે. હવે કે હું અહીં બેસે તો વરસાદનો નાવું ગયા હજી. હા, ચામુંડમાન મંદિર છે અહીંયા, અહીંયા પાણી ભરાઈ ગયું. આપણો મિત્રો ઘરે જવું છે, આજે વરસાદ ચાલુ જ છે અહીંયા. તમને આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.